નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel job and career ગાઈડમાં. અને આજે આપણે વાત કરીશું મિત્રો, તબીબી શિક્ષકની પોસ્ટ પર નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. મિત્રો, ઘણા બધા જિલ્લાઓમાં આ જગ્યા ખાલી છે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર અને જામનગર, આટલા જિલ્લામાં જગ્યા ખાલી છે. તો ચાલો મેળવીએ આ જાહેરાત વિશે વિગતવાર માહિતી. કમિશનર શ્રી આરોગ્ય અર્બનની કચેરી, બ્લોક નંબર ચાર, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, સેક્ટર નંબર દસ, ગાંધીનગર દ્વારા મિત્રો, અગિયાર માસના કરાર આધારિત તબીબી શિક્ષકની પોસ્ટ પર નોકરીની જાહેરાત બહાર પડાયેલી છે, જેમાં રાજ્યની સરકારી મેડિકલ કોલેજો તથા તેને સંલગ્ન સંસ્થાઓ માટે પ્રાધ્યાપક, સહ પ્રાધ્યાપક અને મદદનીશ પ્રાધ્યાપકની વિષયવાર જગ્યાઓ ખાલી છે. અગિયાર માસના કરાર આધારિત આ જગ્યા ખાલી છે, જેમાં યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલી છે. જેમાં વાત કરીશું મિત્રો આપણે ઓનલાઈન અરજી કરવાની, તો તમે ઓનલાઈન અરજી તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસ સુધીમાં મિત્રો તમે અરજી કરી શકો છો અને તમારી જે પસંદગી છે એ મેરિટના ધોરણે થશે. ત્યારબાદ તમને છે એ વિશેષ ઇન્ફોર્મેશન છે એ કરવામાં આવશે. ભરતીના નિયમો મુજબ યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો જરૂરી અસલ પ્રમાણપત્રો સાથે એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ સરકારી મેડિકલ કોલેજ અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર અને જામનગર પૈકી કોઈપણ એક કોલેજ ખાતે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. એટલે કે મિત્રો, એકવીસ તારીખે ડાયરેક્ટ ઓપન ઇન્ટરવ્યૂ છે. માનો કે તમે અમદાવાદ જિલ્લામાં રહો છો તો તમારે અમદાવાદ મેડિકલ કોલેજમાં જઈ અને રૂબરૂ ઇન્ટરવ્યૂ આપવા જવાનું થશે. તમે રાજકોટમાં રહો છો તો રાજકોટ મેડિકલ કોલેજ જ્યાં પણ આવેલી હોય ત્યાં તમે રૂબરૂ જઈ અને તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો. આ મેરિટ તથા પસંદગી યાદી માત્ર મેડિકલ કોલેજ અને સંલગ્ન સંસ્થાની દર્શાવવામાં આવેલ છે. ખાલી જગ્યાઓ માટે તૈયાર કરવામાં આવે છે મિત્રો આ માહિતી. એટલા માટે ઈચ્છુક ઉમેદવારોએ ખાલી જગ્યા તથા અન્ય વિશેષ માહિતી માટે ઓનલાઈન ચેક કરવાનું રહેશે. તો વેબસાઇટ નોંધી લેશો મિત્રો, W W dot Guj health dot Gujarat dot G O V dot ઇનની website પર જઈ અને મિત્રો તમે છે એ વિશેષ માહિતી મેળવી શકો છો. તારીખ વીસ એક બે હજાર છવ્વીસના રોજ મુલાકાત લેવા જણાવવામાં આવે છે. એટલે કે તમે મોડામાં મોડું વીસ એક બે હજાર છવ્વીસ સુધી ઓનલાઈન ચકાસણી કરી શકો છો અને એકવીસ તારીખે તમારું ઓપન ઇન્ટરવ્યૂ છે. મિત્રો, માહિતી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો. હજી સુધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ. તમારા મિત્રો સુધી વિડીયોની લિંક શેર કરજો, જેથી કરી અને તારીખ જતી ન રહે એ પહેલાં એમના પાસે વિડીયો પહોંચી જાય. જો તારીખ જતી રહે પછી વિડીયો પહોંચે તો એનો કોઈ મતલબ રહેતો નથી. અવનવી સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળા વિશે માહિતી મેળવવા માંગો છો તો આપણી ચેનલને કરી દેશો સબસ્ક્રાઈબ. ધન્યવાદ.